હવે હું મારી વાણીને વિરામ આલું છું અને ભૂપતજીને નમ્ર વિનંતી કરું છું કે હીરા બે શબ્દ બોલી.
આપણે એક શબ્દ બોલવાના નહીં હો, બે શબ્દની ચો વાત કરો તમે?
એ તમને નહીં કીધું, મને કીધું છે. ભૂપતજી કીધા, વાઘુજી નહીં કીધા.
એવું હોય.
ઓય.
ભાઈ, મારા ભાઈને કહું હું તો.
હળવે બોલજો, જે બોલો એ હળવે બોલજો હવે.
હા, જો બધા ભાઈઓને હું કહેવા માંગુ છું કે
ઈ ભાઈઓ ને બધું આવી ગયું, તમે ત્યાં ડાયરેક્ટ વાત ચાલુ કરો હવે.
અરે હરીભાઈ, ભાઈઓથી જ ચાલુ થાય.
સીધી મુદ્દાની વાત જ નહીં દેવાની. ભાઈઓ આપણે તો કંટાળ્યા છે હવે.
હાર તો મારી વાત સાંભળો.
અરે તમારી વાત સંભળાવો.
અરે હરીભાઈ, વાત તો પૂરી થવા દો યાર.
અરે ફટાફટ વાત પૂરી કરો.
કોક યાર જે કહેવું હોય કઈ દે તો પાર આવે.
એટલે આ આપણે જે નાની મીટિંગ હતી ને એ પતી ગઈ. હવે આપણે છે ને વાઘુજી, એક ભયંકર મીટિંગ નું આયોજન કરવું પડશે. મોટી મીટિંગ, લાખોની સંખ્યામાં પબ્લિક હોય.
હવે આપણા ગામમાં કુલ 700-800 માણસો છે, લાખો માણસો ચોથી લાવશો લ્યા?
અરે આજુબાજુના ગામડાના આવે કે? હા, આ ધારાસભ્ય છે, સરપંચ નહીં.
અહીંયા ભાઈ, મારા સંબંધો હારા છે.
વાહ ભાઈ વાહ, ખરેખર આવી રીતના ને આવી રીતના રાગ રાખે ભાઈઓનો.
સે સે અમાર રાગ.
જબર જબર ગમ્યું હો ભાઈ મને. શું હતું, શેની મીટિંગ રાખી હતી?
કોઈ નહીં, આ તો તમે તાર જો તો હમણે અમે આવા ઘેર હેડો.
હા?
તમે તાર જો.
પણ કહો તો ખરા.
ના ના, તમે તાર ઘેર જો.
ઓહો, અલ્યા આખા દાડાના અમારે વંડામાં આયા ને રાડ પાડો છો. હું ધારાસભ્ય હું ભર્યો, ધારાસભ્ય હું ભર્યો, સપોર્ટ કરજો, મને વોટ આવી ગયો. અને તમારા મોટા ભાઈને તો ખબર જ નહીં.
હા?
એ તો
કેમ ધારાસભ્ય કોઈ ખબર ના પડી?
અરે ઓયને ચૂંટણીમાં ફોર્મ ભર્યું છે.
ચોકણ ભર્યું છે?
ધારાસભ્યની સીટ ઉપર.
હે?
તમને નહીં ખબર?
અલ્યા હા હા, પણ વાઘુજી સીટ જ નરવી નહીં તો પછી ચી સીટ પર ભર્યું છે ફોરમ?
અરે વાઈન ટિકિટ મળી ગઈ છે.
હા?
તાણી મળે એમ છે.
હવે મળવાની છે. શું ફૂમતા કાકા, તમે બનાવવાની વાતો કરો છો? સપનું આવ્યું તું શું તમને?
કેમ?
ફૂમતા કાકા, ટિકિટનું તો વિતરણ થઈ ગયું છે.
જોઈન માફુજી, તમે શું અત્યારે બનાવો?
આપણા ગામનો નંબર હતો પણ આપણા ગામની ટિકિટ નહીં મળી, આપણા પાડોશના ગામની ટિકિટ મળી છે.
ખોટી વાત છે બધી, એ તો લાવશે ભાઈ.
મને લાગે છે કે તમને સપનું જ આવેલું છે.
સપનું નહીં આવ્યું, મને બલ્લુએ કીધું છે.
હા?
બલ્લુએ કીધું છે.
અલ્યા બલ્લુ શું કે ફૂમતા કાકા, સરપંચની ટિકિટ તમને મળતી નહીં, આપણા વાહ વાળાને મળતી નહીં, તો પછી એમએલએ ની ટિકિટ ક્યાંથી મળે?
અરે મફુજી, આમ તો ઇજ્જત વાળા છે કે? અરે
કને કીધું ઇજ્જત? કને કીધું ઇજ્જત છે તમારી?
ફૂમતા કાકા, ઇજ્જત કમાવા માટે પચી પચી વાર ભોગ આલવો પડે, બહાર પડવું પડે, નોમ બહાર રાખવું પડે, તાણે કોક ઓળખે અને તાણે ટિકિટ મળે. મફત ટિકિટો નહીં મળતી, આ બસની ટિકિટો નહીં.
અરે મફુજી, વાત કુટુંબની વાત.
ચમ કુટુંબની એટલે?
તાણી પછી કુટુંબની વાત તો જે છે એમાં રાખો ને.
ઘરના ને ઘરના આબરૂ ઉદેડવા માંડ્યા છે હો, ઘરના ને ઘરના.
ફૂમતા કાકા, અભળો મારી વાત, ટિકિટ બદલે જ મુજ્યો હતો. ઘણી બધી મહેનત કરી પણ ટિકિટમાં નંબર જ નહીં આવ્યો આપણા ગામનો.
આ નંબર આવે નહીં તો અમારા ટોળાનો જ આવે, તમારા ટોળાનો નંબર ના આવે.
ના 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 ના, ગોમની વાત કરી મેં, ગોમની. આપણા ગામનો નંબર જ નહીં ભાઈ.
ભાઈ
એટલે બાપુજી વાયાને બલ્લુએ કીધું છે કે હું ટિકિટ તમને હલવરાયો એવું કીધું
તમાર
ઓવે
છે.
એટલે કદાચ રેલવેની બસની કીધી છે ને એનું અભળ્યા ફેર થયું છે.
અરે ધારાસભ્યની.
ઓવે
હે? તો પછી ધારાસભ્યની તો ટિકિટ નરવી નહીં હો ભાઈ.
ભાઈ, એક વાત કહું, હું મફુજીને ઓળખું છું એટલી ગળા બલ્લુ કરથી મફુજી વધારે જાણતા હશે ભાઈ. બલ્લુ હજી છોકરું છે.
એ હરીભાઈ,
અને બલ્લુ એ કીધું છે, ઉભા રહો, બલ્લુ એ કીધું છે, બલ્લુ એ કીધું.
કોણ કીધું છે?
શું કીધું તમે?
કે હું તમને ટિકિટ લઈ આલ્યો અને મેં 1000 રૂપિયા આલ્યા છે ફોર્મ ભરવાના.
હવે ભૂમતા કાકા, અભળો મારી વાત કે બલ્લુ નો વિશ્વાસ કર્યો તમે?
અલ્યા
બલ્લુ ને કોઈ હગું નહીં કરાવતું, કોઈ વહુ નહીં લઈ આલતું, તો પછી આ ટિકિટ ચોથી લઈ આલે?
એમ નહીં, ઓ એની ઉંમર થઈ ગઈ છે અને હવે ઉપર જવાની તૈયારી છે, એટલે ચાર ધામની યાત્રા કરવાની કહેતો હશે અને રેલવેની ટિકિટની વાત કરતો હશે બલ્લુ.
હાજુ હાજુ.
કેવું કેવું અભળવું પડે છે ખબર પડે છે તમને? બલ્લુ જોડે જવું પડશે, નક્કી કરવું પડશે ને કે આબરૂના ધજાગરા થઈ જાય. નોના હુની વાત નહીં હારી.
મફુજી, આ તો આપણે નાના મોઢે વધારે ના બોલાય, પણ તમારા ટોળા વાળાને તો આવરીત ને આવરીત ઘણી વાર આબરૂ જઈ હો.
એ તો વાઘુજી, અભળો મારી વાત, એ તો તેતરા ડોહાના ને કાતરા ડોહાના એ તો કેટલી આબરૂ હતી એ તો અમને ખબર છે. શાંતિ રાખો, બે ભાઈ હતા એટલે આબરૂ વાળા જ હતા.
ઉભા રહો મફુજી, ઉભા રહો. જો ઓકા મુજા મફુજીની વાત હારી હાચી નીકળશે ને તો 10,000 રૂપિયા તારે મને ઉભે ઉભે હાલવા પડશે.
એટલે મારી વાત સાંભળો, વાત સાચી હોય કે ખોટી હોય, રાત ગઈ બાત ગઈ, હું સબૂત છે?
એટલે રાત ગઈ બાત ગઈ નહીં, પૈસા હાલવા પડશે ને ભમાવે તને.
આજે નહીં આલુ, કાલે નહીં આલુ.
એ ફૂમતાઈ, મારી વાત સાંભળો.
એ ફૂમતાડજી,
હવે ગોમમાં આબરૂ જાય છે. પેલા બલ્લુ કાળિયાના ઘેર હેડો જોઈ એને તમને છેતર્યા છે ને તો આજે એને ભાજા વગર નહીં મેલું હું.
ના બલ્લુ મન છેતરે તો ના, પેલા એના ઘેર હેડો.
લો હેડો.
હેડજો હેડો.
અને
એટલે આ તો છોડતા જો.
ખેગારજી, તમે હારી બધું ઓળે કરી દેજો, તમારે આપવું નહીં.
હા હારું,
અને
અને હવે તો ધારાસભ્ય છો, આ કોટી કાઢી નાખો.
તાપ લાગતો છે, તાપ લાગતો છે, તાપ.
શાંતિ રાખો, શાંતિ રાખો, હજુ વાત નક્કી કરવાની છે.
ખોટી તો
તમે તાર નક્કી કરીને આવો, ધારાસભ્ય હીરા હશે તો અમે વોટ આલી દે.
એ તો પછી ફરજમાં આવે જ કે.
અમે ગલાલ લઈને ઉભા રહો હો.
લો હેડો.
બંધ થોકી લે.
હું કહું, હું વાત કરું. બલ્લુ, એ બલ્લુ, બહાર આવજે ભાઈ. સાચું જ છે બધું, સાચું.
હેડ કે પ્રચાર કરવા જાવ છે, ગામમાં જવું પડશે કે?
ઓહો ભૂમતા કાકા, તમે એ ત્રણ જણા મળીને આયા?
ઓવે, એટલે હું શું કહેતો ખબર છે, પેલી ટિકિટ લેવા ક્યાં જવું છે આપણે?
અરે તમે શૂટિંગ બુટિંગ ઉતાર્યું
શૂટિંગ બુટિંગ બધું કમ્પ્લીટ થઈ ગયું. હા, ફોટા પાડ્યા.
અને ફોટા પાડ્યા? હવે ખાલી મારે નકલી પબ્લિક મેળવાની રહી.
હા, નકલી પબ્લિક તો મિલ દેજે, પણ આપણે અત્યારે જઈને ટિકિટ લેતા આવો અને પછી આપણે પ્રચાર કરવો છે.
ભૂમતા કાકા ખરેખર ધારાસભ્ય તમે લાગશો હો.
એ તો ભાઈ છે જ કીધાની.
એટલે ભૂમતા કાકા, આ બધું તમે સાચું માની ગયા છો?
હે, કેમ એટલે?
અરે ભૂમતા કાકા, હું તો મસ્કરી કરતો તમારી.
અલ્યા એ કાળિયા, આવી મસ્કરી કરાય લ્યા કોઈ નહીં? હા,
ઉપર ઉપર.
ઉભા રહો, શાંતિ રાખો. એ હાસુ બોલ કે ભાઈ.
અરે હું તો વાયની મસ્કરી કરતો હતો, કોઈ ટિકિટ બિકિટ ચોથી મળે કેજો.
અલ્યા, આવડી મોટી મશ્કરી!
અરે મેં આવી મસ્કરી ચમ કરી કેજો?
એટલે તું આ મશ્કરી ચમ કરી? મેં શું તારું ખરાબ કર્યું લે?
હા,
અરે મબુકા, તમારું વાપરવું છે?
વાપરવું જ પડશે કે તાણે?
વાપરો તાણી. ભૂમતા કાકા, ઉચેલનો છેલ્લો પોટકો બધું પટાઈ નાખ્યું.
પટી ગયું બધું? હારું કર્યું, હેડ.
હવે હું શું કહું છું કે હું ઘેર જઈને નાહી ધોઈને તૈયાર થઈ જાઉં ને, અને તમે પછી આવો એટલે આપણે બે જણા હગું જોવા જતા રહીએ.
હે હે, અલ્યા એ મૂર્ખા, શાનું હાગુન છે ની વાત હે?
ચમ
અલ્યા, આ તો મારે ખાલી આ હોટલનું કામ કરાવું તું, એટલે હું તને હગાની લાલચ આલીને ખેતરમાં લાયો તો. કોઈ હગુ બગુ નહીં મારે પાસે. હેડ.
એટલે તમે મારી મશ્કરી કરી એમ?
ઓએ,
એ ભૂમતા કા, તમને શરમ આવે છે? આ કેટલું બધું ઉચેલ ઉપાડ્યું છે મેં.
તે તો ઉપાડીશું ને ભાઈ છે.
એટલે આમ સાચું બોલો છો?
હાચી જ કીધાણી.
સારું, કશો હતો નહીં. શું મારી મશ્કરી કરી? મને મારી મજૂરીના પૈસા આલજો, 500 રૂપિયા.
500 રૂપિયા મજૂરી એમ?
ઓ મજૂરી લાવો.
કશું એ ના મળે, ના કરે તારે. હેડ, મજૂરી લેવી ટકા ઉપર કર, હેડ.
ઓ તારી મજૂરીના પૈસા નહીં હાલવા એમ ને?
કશું નહીં હાલવું.
કશું નહીં હાલવું?
ના.
ભૂમતા કા, તમને શરમ આપી દો. વાત કરો, આવી રીતના કોઈની મજબૂરીનો ફાયદો ના ઉઠાવાય. આ જેટલી ગરમી પડતી ને તોય તમને બધું ઉચેલ મેં ઉપાડી આલ્યું છે.
એ પેલું તે વાપરેલું છે ને કે લાલચ બુરી બોલા હે. એ લાલચમાં તું આવે એટલે હું નહીં.
હું લાલચમાં આવ્યો છું એમ નહીં? કશો વાંધો નહીં ભૂમતા કાકા, જો આવીને આવી લાલચમાં લાવીને તમને કોઈક દાડો જો ધોળા દાડા ના છેતરું તો મારું નામ બલ્લુ નહીં.
ઓ તારી કાળિયા, તારે મને છેતરવો તો આવી રીતના ચમ છેતરો? લ્યા અલ્યા, ગોમ વચ્ચે મારી આબરૂ થઈ વાત કરી હતી તે ખબર પડે તને?
આબરૂની તમને ખબર પડે છે?
તાણી.
અરે આબરૂ ચો જ છે તમારે? તમે કોઈ દાડો આબરૂ રાખી જ નહીં, આબરૂ કમડા જ નહીં.
નહીં.
એ હમી રીત બોલજે ભાઈ, હમી રીત બોલજે. એકલા ભૂમતન કર્યા આબરૂ નહીં હોય, અમાર તો આબરૂ છે. હા,
હા, એટલે ભૂમતા આકાને જ કીધે, આપણે નહીં કહેતો ઈ રહ્યો.
ઓલે તેતરા ટોળામાં અમે આવા છે પાછા.
ખબર છે, ખબર છે, તમારું ટોળાની મને બધી ખબર છે.
આવી રીતના વેર ના વળાય લ્યા.
હવે ભૂમતા કાકા, એક વાત કહું તમને?
હે.
પેલી કહેવત તો તમે વાપરી છે કે લાલચ બુરી બલા છે.
છી. ઓવે.
હા, એટલે લાલચમાં તમે આયા હતા, હું નહીં.
એ વેણી વેણી બધું પાછું હાલે છે, વેણી વેણી બધું પાછું હાલે છે એમ ને.
હા, મારે 500 લેવાના હતા પણ 1000 રૂપિયા આવી ગયા.
હા, એ તો બરોબર છે, મજૂરી તો મજૂરી જ કહેવાય કે. હવે ચોકણ જાવ પ્રચાર કરવા?
કઈ નહીં.
હા, ના રે, જાવું છે ગામમાં ફરવું છે. ધારાસભ્ય નહીં બનવાનું તમારે?
મફુજી એક વાળાને રો નહીં બધી.
તો પછી એની બોન પેલા તમારે રાખવી પડે. ખરા તડકે મજૂરી ના કરાવરાય અને મજૂરી કરાવો ને તો જે મજૂરી થતી હોય એ આલી દેવાય.
હા, તમે હગું જોવા હોક ના લઈ ગયા મને.
હા.
ભલા આદમી, તમે તો આખા તેતરા ડોહાનું નામ ખોયું તાણી. અરે બધાને ખોયેલું જ છે નામ તો.
આ મેં નતું કીધું કે આબરૂ ખોરાવા નીકળ્યા છો અને પાછા મીટિંગ કરીને બેઠા છો.
ઓ ભાઈ, એ વાત પતી ગઈ. તું હવે છે ને પેલા 1000 રૂપિયા લાય, સુખ શાંતિ 1000 રૂપિયા લાય ને કોઈને ભમાય લે ઓએ.
1000 રૂપિયા આલું?
હા.
અરે ફમતા તમને શરમ આપી દો. ખરા બપોરે મેં મજૂરી કરી હતી, અહીં તો 500 રૂપિયા દોંચી થતી હતી ને 1000 રૂપિયા ચમ લીધા? કે તમે એ દાડા દયા ના ગાધી ને એટલે.
હા, એ તો બરોબર છે, મજૂરી તો થાય જ કી. અને મજૂરી ના આલી એટલે વ્યાજે થાય જ ના થાય.
હા, અને આ ગામ વચ્ચે આબરૂ ના જોત.
ના, બરોબર છે, પણ જવાબ જબરદસ્ત આલ્યો છે તે મને ગમ્યો આર્યો જવાબ.
અને એક સાચી વાત કરું, તમને આપણા ગામની સરપંચની ટિકિટ ના મળે.
કેમ?
હા, ના મળે. હારું લે ભાઈ, હો ના મળતી તું બખાડો મેલ અને મારી વાત સાંભળો, એ 1000 ના રોવો છો, પેલા ઓકા મોટો 10,000 રૂપિયા લઈ ગયો હશે.
ઓવે, એના લાંબા પડશે પાછા મફુજી, મારા ઘરમાં ફૂંચી ખાવા નહીં.
એ તો પહેલી બોન રાખવી પડે કે ઘરમાં તમારે ભૂંચી ખાવા નહીં, તમે ધારાસભ્ય બનવા નીકળ્યા છો.
પણ મને એવું હતું, મેં કીધું આવશે 25 લાખ રૂપિયા.
ધારાસભ્ય મફત બનાવે છે ફૂમતા કાકા? હે, આ કાળો કોટ એમણે પહેરાય છે?
હે ફૂમતા કાકા,
ખપ્પા જોવી ગુંજમ.
500 માં 10,000 ગયા ને?
એ તો માગે અને મળે.
હા, 11,000 ટોટલ.
હજુ ખવેળું છે, કદાચ ના વાપર્યા હોય ને તો લઈ લ્યો, જો પહોંચી વળો, હેડો.
જો હેડો હવે, ચોક ઉભા રહેજો પાછા.
તું જાન યાર.
હવે તો ખેતરના જેઠે થઈને ઉભા રહેતા નહીં.
વાગે છે ઢોલ, વાગે છે મારે મહીસાગર ને આરે ઢોલ. ખરેખર બાસ્કુજી, આ ડાબડી મુઢાને ટિકિટ ના મળે ને તો ગમોથી તરતડીએ બોલાવું અને તરતડીએ વગાડતો વગાડતો ડાબડી મુઢાના ઘર આગળ આવીને બરોબર નો નાચું લ્યા.
અરે આખા ગામમાં વરઘોડું કાઢશે ચમ?
હા.
મને તો મફુજીની વાત ઉપર એવું જ લાગે છે ટિકિટ નહીં મળે.
બાસ્કુજી, અલ્યા મીટિંગમાં આપણે પેલા કણ બધા હંગાત હતા તાર તો અરે કમ્પ્લીટ મૂડમાં હતા, હાલ છે મૂડ વગરના થઈને બેઠા છે.
એ વાઘુજી,
હા,
હું વિચારો બેઠા બેઠા?
ચોકડ ખોવાઈ ગયા છો?
હું ઈ વિચારું છું કે મફુજીની વાત ખોટી પડે અને ફૂમતઈન બાપડે ટિકિટ મળે ને તો સારું.
ના રે ના, એ ડાબડી મુઢા શું કા ટિકિટ આલવી છે તમારે?
હે?
એટલે એવું ના વિચારાય, હરી આપણો ભાઈ છે.
અરે ભાઈ નહીં, મેં તમને 17 વાર કીધું કે દુશ્મન છે દુશ્મન.
અલ્યા દુશ્મન નહીં લ્યા હરિયા, દુશ્મન નહીં. તમારો બા અને એનો બા બે હગા ભાઈ છે. ઈ ઉપર બેઠા બેઠા જોતા હશે અને રોતા હશે કે આપણે બે જણા ચેવા રાગે મળીને રહેતા, અને ખરેખર આ હરિયો અને આ ફૂમતાઈ બે જણા તો ખાડે ખોડ વેકવા માંડ્યા આવે.
હરિયો એકલો ચમ, હરિયો એકલો ચમ? તમે ઝઘડા નહીં કર્યા? તમે એમ કોઈ દાડો બોલ્યા નહીં? કહેજો મન.
અરે વિરોધ કરવામાં તો હવની પહેલા તમે હો છો.
તાણી
અમે ઝઘડા કર્યા, બધી વાત સાચી છે, પણ અમે ઝેરીલા નહીં અને હરીભાઈ આપણે અંદરથી ઝેરીલા છીએ.
હા, હું તો ઝેરીલો છું. મારી ઈચ્છા એવી હતી કે ડાબડી મુઢાની ટિકિટ ના મળે, એટલે ધારાસભ્ય ના મળે, અને એવું થાય જોઈ લેજો લ્યા.
અરે જે થાવું એ થાય. એક કામ કરો, તમે અત્યારે મજૂરી જતા રહો ક્ષેત્રમાં, હેડો.
શું કરવા મજૂરી છે?
હા,
તાણી અમારે કોઈ કામ નહીં ખેતરમાં, અમે તો હાવ નવરા છે, ઘેર બેહી રહ્યા.
એટલે ઘેર નહીં બે રહેવું તો પછી બજાર જતા રહો. તમે તાર નાસ્તો બાસ્તો કરીને ઠેઠ હોજે 8-10 વાગે આવજો.
અમારે બજાર નહીં જાવું, અમે હવે જાહો બે જણા ડાબડી મુઢાના ઘેર, અને અમને ફાઇનલ ખબર પડશે કે અમે ટિકિટ નહીં મળવાની. ઈકણ નહીં ઈકણ ડીજે બોલાયો અને રમતા રમતા ઘેર આવશે લ્યા.
એટલે ડીજે નહીં બોલાવું, ડીજે નહીં બોલાવું, ને કે ડીજે વગાડશો ને તો આપણા બેન્ડ વાજા વાગશે પછી.
અને કર રમવા તમારે આવવું પડશે.
ઓવે
હું તો રમી જો કહીએ કહીએ રમી જો.
હે, ચમ રમી ગયો એટલે લ્યા?
એ બધી વાત જવા દો. હું કઉ છું, આપણે પેલો હગો નહીં સંજો, આપણે ભણો, એને ફોન કર્યો છે તે બટાકા કઢાવા જતા રહો તમે તાર 10-15 દાડે આવજો, તે બે બે કટા આલશે બટાકા ને બે, અને મારે નહીં ખાવો.
હા, ઓવે ઓવે ઓવે. અલ્યા તમે ઊંઘમાં બોલી રહ્યા છો શું લ્યા?
ક્યાં?
એ ભોણાનો મારા ઉપર કહીયો ફોન આવ્યો તો બટાકા ઘટાઈએ છે ને વેકાઈએ છે. હાલ તો મગફળી વાઈ છે અને મગફળી નેદાવા આવી ગઈ લ્યા.
ઓએ મગફળી કાઢવા જતા રહો તો હડો, થોડા ફોફા આલ છે.
અરે હું કઉ છું નેદાવા આવી ગઈ છે, આ લીકંજન ઉખેડી નાખા અમે તાણી.
એવું છે એમ? હા તો ગમે એ જો, પણ હરી ચોક જો, આપણે આ ડખામ નહીં પડવું લે. આ ગોમ કજ્જો થાય અને આમાં ભારે થાય, તમને કહું.
એના કરતી તમે તેતરાઈ ભેળા જતા રહો છો, એના વાહમાં જતા રહો, અહીંયા ભેળા. અમે બે જણા હોય બરોબર છે.
અરે
હા,
મારે હું તમને શું કહું ખબર છે?
અરે બે જણા છે પણ બહિન કાફી છે લ્યા.
હું હા હા એટલે તો તમને જીવતા રાખવા છે, કારણ કે મારે તો ઉંમર થઈ ગઈ, હું મરી જાઉં તો હું બરોબર, પણ તમને બેન કોઈ ના થાવું જોવે, કારણ કે તમે બે જણા રહ્યા ને એ કાતરાઈ નું નાખશો. ઓવે
એટલા મને કોણ મહી નાખશે?
એટલે છેતરીને ગમે તે સોડે કંટાળેલો મોણ એ.
છેતરીન સોળા એમ.
હા એટલે હાલ છે નહીં એ ખાઈ પી રફુ ચક્કર થઈ દો ચોક.
અરે બીજે જતા રહો તો લ્યા માઈક આંગલી કહી જો અમન બધા. અમે કઈ બીવાતા નહીં કોઈથી, હો મહિના અમન પણ ઘેર જ રે. હા હા, જોઈ નહીં જો.
અને હમાસર મળે એટલે તમારે હાથવા આવે છે, તૈયાર રહેજો.
આ હરી જેવો તેવો નહીં લ્યા, 24 કલાક બોયો સળાયેલી રાખે છે.
હારું તાણી, હવે તમે તાર તમે ની જોત પછી હું ચોક નાહી જાયો.
તૈયાર રહેજો, હું કીધું.
તૈયાર જ રહ્યો હું તો.
આ બીવાવાનું સોઈ મેલો લ્યા, અમે બેઠા છે.
અમે તમે ચિયા દાડ મારી વાત મોની કોઈ દાડો?
બધી વાતો મોની છે, પણ આની વાત તો હમુરદી ની મોનું, ની મોનું, ની મોનું. હા, હું બીવાતો નહીં લ્યા, મારા કાકાનું નામ ખોવા નહીં માંગતો હું.
અલ્યા તારી, ખરેખર એક બાજુ હરખ છે અને એક બાજુ દુઃખ છે. હરખ ઈર્યો છે કે ડાબડી મુઢાને ટિકિટ ના મળે તો સારું, અને દુઃખ ઈર્યું છે કે ઓને ટિકિટ ના મળે તો હું 10,000 રૂપિયા ઓને ચોથી લાઈન આલ્યો.
લો હેડો ધારાસભ્ય, ચા પાણી કરવા.
ચા પાણી કરવા નહીં જવું, પણ પેલા પાસેથી 10,000 રૂપિયા લેવાના છે એટલે તમે હાડો.
ફૂમતા કાંઈ મેં નહીં આલ્યા, એ તમારી જવાબદારી.
તમે એટલે મારી,
તમારી રીતે લઈ લેજો. શું કરવા આલ્યા તમે?
પણ એ તો મફુજી ભૂલ થઈ ગઈ મારી.
શું કરવા આલ્યા તા એ મને કહો.
વાત સાચી હે ફૂમતાઈ.
કોમ તો હશે કે?
અને મફુજી હતા જોડે પૈસા આલ્યા એ વખત.
પણ એરા નતા, પણ એ તો હું અહીંયાના ભાઈઓને ફોડવા આલ્યા હતા પૈસા. મેં કીધું કોક કરીને રાગ થાય ને મન વોટ મળે.
ઓટ બદલે તો તો પટી ગયું ફૂમતા કાકા, રે પૈસા હવે પાછા ના મળે.
હા,
અરે મફુજી, પૈસા તો હું પાછા લઈ આલ્યો.
એવું છે?
હા,
તો જાહે અમે.
હાર જો હેડો તા.
હા, તમે જો.
ના પટે તો બોલાવજો.
હે હા,
ઓય
હારું હારું.
તમે જો.
ધારાસભ્ય.
હા હા, તમે તારે તમે ઘેર દો, કોઈની જરૂર નહીં. હવે એકલા કાપી છે ચતરાઈ વાળા. હા, હે, તમે તો એ જ આયા પણ.
અને અમે કોણ છો? અમે કોણ છો?
કુટુંબી કુટુંબી.
ઓય, શું
આર્યું લાવો. આ કૂતરો કઈડે એવું છે, લાવો ગાડી નાખો, હું લઈ જઉં.
આલ્યો, એની જરૂર નહીં, આલ્યો.
નકા વળી ફેર ઉભા રહો તમે ટિકિટ લઈ.
લઈ જો તમે તાર જો.
ભાઈ જો ફરો હવે.
હા,
ખેગારજી, બધું ઓળે કરી નાખ્યું?
હા, બધું વળે કરી નાખ્યું હો. તમે શું કરીને આયા?
કશું નહીં કરીને આવે.
ચમ કશું નહીં એટલે?
અરે બલ્લુ આયની મશ્કરી કરી ગયો લ્યા.
મશ્કરી?
તાણી શું?
અરે બલ્લુ વાઈની મશ્કરી કરી ગયો તો તમે આને મેલી શું કરવા આયા? ઉપાડીને એકલ ના બાંધો.
અરે ખેગારજી, બલ્લુ ના કોઈ ઓક નતા, ઓક બધા ઓયા ના છે.
ફૂમતારજી નવા શી રીતે તમારો કહેજો મને.
ઓહે, હવે એરા નીકી હું કહું છું, બલ્લુ ને બાપડા ને આગાની લાલચ આલી ને આખો દાડો હુચેલ ઉપડાયો અને પછી જાણે હુચેલ ઉપાડી રહ્યો એટલે બલ્લુ ને કે આ તો હગુ બગુ કોઈ નતું અને મજૂરી એ ના આલી રૂપિયો, એટલે બલ્લુ એ એનો બદલો વાળ્યો વાયન જોડે.
હા, બલ્લુ એ ઉપરથી બદલો વાળ્યો તોય તમે બલ્લુ જતો કર્યો લે.
અરે ખેગારજી, તાર ના બગાડવાનું હોય ભલા આદમી વાયાના વાદે.
અરે બાજી પડતો કરવાનો તો ઈકણ નીકણ.
અલ્યા ના ભગાય, તમને નહીં ખબર પડતી, ઓક બધા વાયા ના છે.
હવે ઓખો મારા રે, પણ હવે બલ્લુ ને ભમા વગર ના રહું. હા, મને ક્ષેત્ર છે એની.
બલ્લુન તો મુએ નહીં મેલું. જો એરો મારા હાથમાં આવ્યો તો ભાજી જશે.
એટલે તમારા તેતરાઈની આબરૂ કાઢવી છે એમ ને હવે?
અરે આબરૂ તો એને કાઢી આપણી બુબજી.
આપણા મોણા તૈયાર છો ઉભો રહેવા ચૂંટણીમાં, તાણી આપણી આબરૂ જાય કે ના ઉભો રહેવા તૈયાર છો હોત તો આપણી આબરૂ ચોથી જ હોત.
પણ ભાઈ મને તો ખબર હતી કે આ રીતનું થાય.
ના ના, મને કે ડેલિકેટ બનાવવું હોય સરપંચ બનાવું, એટલે ખોટા ખોટા સપના દોરે દોરે અને અમને અંગાત અંગાત ફેવર્યા.
એ તો હવે ભાઈ જ ફરવું પડે તો જો.
હવે ભાઈ હો રહ્યા, પેલાના જોડેથી 10,000 રૂપિયા લેવાનું કરો, ને કે 10,000 રૂપિયા જાય.
હા.
નહીં લેવા.
હો?
10,000 રૂપિયા હવે નહીં લેવા.
ચમ?
અલ્યા 10,000 રૂપિયા લેવા જ એટલે આપણે આબરૂનું શું? એને ખબર પડી જાય કે બલ્લુ એ વાયના અંગાત બનાવટી કરી છે, મારે બધું શું કરવાનું કહો?
એટલે કાલે વૈકણ કોઈક બીજો ધારાસભ્ય જીતીને આવશે, એનું વરઘોડું ચાલુ હશે તો તમે સોના રહો. હા,
સાવા તો અમે થાહો ફૂમતાજી તમે અને અમે ઠાહ લ્યા.
તો શું કરવાનું યાર બીજું કહો?
મારી વાત સાંભળો, આપણે કાતરે વાળાના અહીંયા જઈ અને ચોખે ચોખ્ખું કહી દે કે લા ભાઈ બલ્લુ અમારા અંગાત ગેમ રમી ગયો છે, અમને કોઈ ટિકિટ મળી નહીં, એટલે તમે અમારા 10,000 રૂપિયા પાછા આલ દો.
પણ ભૂપતજી, એ બધું ઇવન ચો કહેવાની જરૂર છે? આપણે સીધે સીધું કહી દેવાનું કે હવે અમારે નહીં ઉપર રહેવું હવે.
બસ.
હવે હું બોલું અને તમે બે જણા વાપરો.
બોલો.
જુઓ, ચૂંટણી વખત અને એવા સમય તો હોકા મોટો મને કેટલું એમ પડી ગયો છે. તમારા વિશે, તમારા બે જણા વિશે ના બોલવાના શબ્દો બોલ્યા છે અને હું વાપરે ગયો છું એક લાલચમાં આવીને, પણ હવે રિટર્ન જવાબ આલવાનો સમય આવી ગયો છે.
અમન
હા, જો હમે રીતે પૈસા આલી દે ને પછી ઈકન તો ભમાવાના જ છીએ.
હા,
ભાગવાના છે, ભાગવાના છે.
હા,
અને બલ્લુની બધી રી એ તઈને ઉપર કાઢવાની છે.
હા,
હેડજો, હેડો હવે.
શું કર્યું?
હે ભૂમતારજી, ખબર પડી કે તમને ટિકિટ મળવાની છે કે નહીં મળવાની? ફાઇનલ થયું કોઈ?
અરે હરીભાઈ, ટિકિટમાં બલ્લુ રહ્યો ને એ બકાઈ ગયો, ખાલી મસ્કરી કરી ગયો હોય એની.
હા, અહીંયા આજીવનથી બધા તમારી મશ્કરી જ કરતા આવી છે લ્યા. તમે મશ્કરીને જ પાત્ર છો હવે.
અરે
એટલે હવે તમે મશ્કરીઓ ના કરો તો સારી વાત છે એમ.
મસ્કરીએ તો ટિકિટ મળી હોત ને તોય થોત, કેમ કે તમે હારો, તમે વોટ ના આલો તમને.
બીજું કોઈ નહીં.
હા,
અલ્યા
એટલે મારી વાત સાંભળો, તમે કોઈ વોટ અમન મફત નતા આલવાના, તમે વેચાઈ ગયા તા લ્યા.
વેચાઈ ગયા હતા એટલે હે અલ્યા, અમે તમારું સવાણું ગાધું, અમે તમારા ગોટા ગાધા, ચી રીતના વેચાઈ ગયા કહેજો લ્યા મન.
ઓય
હે, કોઈના બાની તાકાત નહીં કે આ કાતરા ટોળા વાળાને ખરીદી લે લ્યા.
મારી વાત, હા એ વાત સાચી છે, પણ એ કાતરા ટોળા વાળામાં બધા હરખા નહીં લ્યા, અમુક વેચાઈ જ હોય છે અને એના લીધે તમે ખેંચાઈ ખેંચાઈને આયા હતા.
હા,
અરે અમારો એકે મોણો ના વેકાય, તમારા ગોટા જેવું ના ખાય.
હવે એ રહી વાત વાગડીયાની, અમારે બધી વાગડીઓ હરખી છે લ્યા. ઓવે
તમારે હરખી નહીં લ્યા, હરખી નહીં.
એક મિનિટ, અમે ખેંચે ખેંચે નતા આયા, અમે અમારા મોટા ભાઈનું મોન રાખીને હતા લ્યા. વાઘુજી અમને કીધું તું મીટિંગમાં આવવાનું, તેમાં અમે આયા હતા. નક્કી લ્યા કોઈ કાળે તમારા અહીંયા પગ ના મેલા લ્યા.
એટલે તમારો મોટો ભાઈ રહ્યો એને પૂછજો કે એનો કેવી રીતના તમને ઓય લેવા આવ્યો તો.
અરે તમારા ઉપર જીવ બાળી જીવ બાળી લ્યા.
અરે તમારો મોટો ભાઈ વાઘુજી રહ્યો ને એ રૂપિયા 10,000 લઈને બેસી ગયો છે.
ઉવે, અને આમાંથી લા તમે બે જણા પોચ પોચ ખાઈને બેઠા છો અને આમાં તમે અમને વોટિંગ કરવા આવતા હતા, એમને એમ નતા આવતા.
એ ફૂમતારજી, મોઢું અંબાણી વાત કરો હો. અમે તમારો રૂપિયો ના ખા, અમારો ભાઈએ તમારો રૂપિયો ના ખાય.
એ લ્યા, તમે ખાવાની વાત કરો છો? અલ્યા અમે તમારા ઘરનું પાણી ના પીવા લ્યા.
એ આ કાતરાઈ વાળાને તો લે અમે ઠેઠથી ઓળખા છે. અલ્યા રૂપિયા માટે ખાવા માટે તમે છે ને કુવામ ધમખમેલો ઉવે એવા છો બધાય.
હા પણ બીજે તમારા અહીંયા નહીં.
એ અમે મીટિંગમાં ગોટા રાખ્યા હતા પણ તેમ નતા કર્યા, તમારા માટે થઈને જ.
ઉવે.
એ તું હરીજીની ડુંગળી ખાઈને તો જીવિત છે. હા ખા, બેહી જા સોનો મોનો.
હા એ બાસ્કઈ, એક વાત કહું, તમારા ટોળાના માણસો ચેવા છે ખબર છે? એક રૂપિયો કુવામાં પડ્યો હોય ને તો રૂપિયા અંગાતમાં ધમકું મારે અને રૂપિયો કાઢીને લાવે. એ હેરાલા તમે છો.
હા પણ એનો રૂપિયો તમારો હોય તો અમે ના લે લ્યા, બીજાનો હોય તો ભલે કુવામાં પડતા અમે.
હા તમે હો ના લેતા, હાલ અમારા 10,000 રૂપિયા લાવો.
હેડો હેડો બકાયા વણા હેડો લ્યા, ઓયથી આયા છે મારા ઓછા બકાવા. આ 10,000 રૂપિયા શેના માગવા આયા છો ખબર છે?
એ
ધારાસભ્ય બનવું તું, બન બન ડાબલી મોટા ધારાસભ્ય બન. આ મીટિંગ નો બધો ખર્ચો છે મીટિંગ નો, એટલે હવે પૈસાથી નહીં પહોંચી વળતા, એટલે અમને આરોપ નાખી અને પૈસા લેવા આયા છે મારા ઓછા.
વાપર
હેડો થી.
વાપર ગળાની સોગન લે, ઓકા મુઠો 10,000 લઈ ગયો છે અને આમાંથી તમને બે જણા 5-5 હજાર રૂપિયા આલ્યા છે.
એ
અરે મારા કાકાની શોખ એટલે મેં 5,000 નહીં લીધા લ્યા.
તમારો ભાઈ તમારા ખૂટો લ્યા.
હા, અલ્યા તમારા ઘરમાં કોઈ ફૂંચી ખાવા નહીં, તમે ચોથી 10,000 રૂપિયા લાઈને આલ્યા છે.
અલે એ મારી વાત સાંભળો, તમારી કાતરા વાળાની નબળી ના અમને ખબર છે કે અરે આમ તો ઉલડી ઉલડી બોલશે, પણ ઓયાના અમે જો પૈસા નાખશે ને તો અરે ખાવા માટે આવશે. એટલે 10,000 રૂપિયા નાખ્યા હતા તમારા ભાઈને અને ખાઈ ગયો છે.
અલ્યા મારા ગુંજા માજના નાશ.
એ માપે રે રિયા હો.
અલ્યા મેં તમારા પૈસા નહીં લીધા, નહીં લીધા, નહીં લીધા.
માપે લ્યા હો નકર.
અને મારા ભાઈએ તમારા પૈસા ના લેલા ભિખારીઓ.
એ આટલામાં કોઈ છોડાવવા વાળું નહીં, અમે ત્રણ છે તમે બેસો
એ ભિખારીઓ તમે છો લે, બેસો.
અરે તમારાથી થાય કે લ્યો, આ હારી બહીને કાફી છે એકલો. હા
એ આપણા લડવું નહીં, આરા લડે અને આપણા 10,000 રૂપિયા ભૂલવાઈ દે, એટલે અમને અમારા 10,000 રૂપિયા આલ દો.
અરે કોઈ નહીં મળે, આપણે ઢેખાડા લઈને હેરતા થઈ જાઓ. હેડો,
ઓકા મુઠો ચો જો છે
મન નહીં ખબર
તો 10,000 રૂપિયા આના જોડે છે, આના મારીને પડાવવા પડશે.
તો પતી ગયું તાન. તમારા ભાઈના હાથ આવો તો હાથવી લેજો. હાલ તો ઈકણ જાશે તો નહીં હોયની તોય ગયો ને હશે તોય ગયો.
જો એટલે લ્યા અમે મરી નહીં ગયા, હજી જીવા છે. નક્કી કર્યા વગર જો વાઘુજી તમે હાથ અડાડો તો ગભામાંથી હાથ કાઢી નાખશો. હા
એ અહીંયા કોઈની તાકાત નહીં. આ ચેતરી હોમો છે ને ઓશ ઊંચી કરીને જોઈ કે.
અને કોણ ખોલીને હોભળી લેજો, જો તમે ખોટા નેહર્યા ને તો એ કદી હાજા નહીં આવો.
હા,
ખરેખર છે ને હું હાથનો તો છૂટો છું, પણ હું એકલો નહીં, અમે ત્રણે ભાઈ હાથના છૂટા છે. લે ભમાયા વગર નહીં મેલે, ધપી દો ને.
અરે તમે ત્રણ હોય કે તરી હોય, આ કાતરાઈ વાળા બીવાતા નહીં. હેડો હવે.
હા, મારું પોંથો પાટણ. હા.